આ પીળું છે અને આ કેસરી છે.
હા, બહુ ભાવ કર્યો.
હવે થાય ગાજર ન થાય હવે કે ઉનાળામાં થાય?
ઉનાળામાં થાય ને, શિયાળામાં થાય.
હવે તો ઉનાળો તો આવી ગયો.
હમ.
તડકો તો ઘરમાં જઈને રાંધવા મળવી. હારું હાલો, લાઈટ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બધા ઘેર આવવા મળે છે. ભરત મામા ભાઈ એવા વાડીએથી ઘેરે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વીડિયો વ્લોગની અંદર. બધાને જય માતાજી, જય મોગલમાં. મસ્ત મજાના 3:45 થઈ ગયા ને બપોર સવારે કામ કર્યું, કપડાને એવું ધોયું, પછી બપોરે ખાઈ પીને સુઈ ગયા હતા. એ જાગી ગયા ત્યાં 4 વાગી ગયા. મનતુભાઈને રાગે પડી દીધા. તો અમારા ઘરે એક મહેમાન આવી ગયા, નાના નાના. કા તાર નામ શું છે ભાઈ?
જાનું.
જેનું. તાર મમ્મીનું નામ?
હું કઈ ઉતારો વિડિયો.
હે?
એક લાગે ઉતારો.
હું એકલે એકલે તો એને શરમ આવે છે, જો બોલતો નથી.
તે
આ કોણ છે? ગૌતમ છે ને, ભાઈ છે ગૌતમનો.
કે
ગૌતમનો.
ગૌતમ તો આખડી આવશે.
ગૌતમના કાકાનો છોકરો છો ને તું?
હા.
અને અમારે કાળુભાઈ જો, એને તડકો લાગે ત્યાં બેસી જાય જો.
એક આવું એક આલા.
એને માથું કરાય ને તે ત્યાં બે આય.
અરે,
હા જો, અમારે એ નામ લઈને ત્યાં એને પડખે જાય જો.
ઓય, એને કઈ થતું નથી.
એને કાંઈ ન કરે જો એ.
ગદી ગદી કરવી તો.
એને કાંઈ ન કરે, ઓળખે મંત્ર અમને. તું જા તો તને બટકું ભરી જાય હો.
હે, મને ન લાગી.
યા, તને ઓળખી જાય. હમ.
તારે આમ કોક છે હો.
હે,
મને તમે રમકડે ધર્મ લાગે હવે તો અહીંયા.
હું કહું કોલ દે એમ કે જો, જો દે જો, એને કોલ દે જો. આમ જો છે ને, એ આને રમકડે રમવું રમવા નથી દેતા કા? આમ જો તમારે સામું જોતો, રમકડે રમવું રમવા નથી દેતા ને તને.
આ શું બધું? મતા મુચો.
અય મૂકવા ક્યાં જાશો? અહીંયા તો અહીંયા મંથુભાઈ કાળું કહે છે કોલ દો કા?
આયા આયા.
કે તો કાળું કોલ દે, કોલ દે, કાળું કોલ દે કે.
આ હું બાર બે પીડું ને. કોને? આય અલે, મૂકવા જાઉં છું.
આ છે ને આને કાંઈ નહીં હડવા દેતો કા જેનીશ? આપણે અહીં બી કાંઈ નથી હડવા દેતો. જો કાળું કે કોલ દે,
દે. કોને?
કાળો કોલ દે, કોલ દે કાળો. તાર ગોઠણ આડા આવે મને.
કોને?
જો દે એટલે કાળો કોલ દે, કાળો કાળો દે. એ સાંભળતો નથી, બેરો થઈ ગયો. માર એક ઉપાડીને ઠોય, ક્યાંક એક ઉપાડીને ઠોય.
રમવું હોય મને તમને કહું.
હું રમવું હોય તો એ આમ જો તો મારે સામું જો એકવાર, મન તું સામું જો.
આમ તો સમજો
એ હું રમું
યાર, આપણે ઘર ઘર
મોર.
લેતા બધા
તો એને ભાઈ બંધ આવી ગયો અત્યારમાં અને અમે જાગી ચા પાણી પીધા. હવે જો આ કપડાં મેં ધોયા હતા ને, આ કપડાં લઈને હકેલ નાખી, થોડુંક બાજરાનું દવણું કરીને મૂકી દઈએ, એવું કરી નાખીએ આપણે. આમે ધરાક છે, ધરાકનો વેલો જો કોળાનો પડ્યો. ઠામડું કરી પાણી પાઈને એટલે કોળાનો ઝાડવાનો ચૂલો ફેરવી નાખ્યો, પપૈયાને બધાને કરી નાખ્યું. અને ઓલો જો રમકડા પાડી ગયો ને તે વીક વીક કરે જો. હું છું હે, મને કે આ બધું આમને કોથળિયું ઘા કે આ હું ખંડેર કર્યું કા. બસ બસ એ ભાઈ બધા કાઢમાં, અમાર બહાર ખંડેર થાય. ભાઈને મજા આવી ગયા ને આરે કા જેનું હે જેનું ને રમકડા ભાડી નવાઈ લાગે થોડીક થોડી
મજા આવે રમકડા રમવાની.
રમવાની મજા આવે.
ગાઈસ,
તને મજા આવે રમકડા રમવાની? કઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બનાવી લેજો. અજય કારખાને અહીંયા ગામમાં બે જશે અને એ તો સાંજે આવશે મોડા, ત્યારે આવે તે સાંજે બેસી ત્યાં હું થોડુંક કામ કરી નાખું.
ફેમિલી 6:30 જેવું છે ને કારખાનેથી ઘરે આવ્યો, બધાને હર હર મહાદેવ અને જય મોગલમાં. ગાજર તો ક્યાંથી લેવા એક ગાજર?
ગાજર આપ્યું માસીએ, બે આપ્યા હતા, એક ખાઈ દો. મને તો કોને ભાવે કમેન્ટ કરજો.
હા,
ગાજર આ છે ને, આ બહુ કારનો તોરા, મહેમાન આવ્યા ને કારનો તોરા.
અનિલભાઈ તો ગાડીનું ઓલું કરે છે. અને ગાજર કોને ભાવે કમેન્ટ કરજો બધા.
મને તો ભાઈ ખાય છે ગાજર.
ખાસ કરીને કમેન્ટ કરજો બધા. હા
આ પીળું છે અને આ કેસરી છે.
હા, બહુ ભાવતું લાગે.
હવે થાય ગાજર, ન થાય હવે કે ઉનાળામાં થાય?
ઉનાળામાં થાય ને શાળામાં છે.
હવે તો ઉનાળો તો આવી ગયો. તડકો કેવો પડ્યો આજ, દી નથી જાતો બપોર. અનિલ જો ગાડી ચાળા કરે.
હવે પડશે એ હું શીખું છું.
શીખો છો. કોમેન્ટ કરો, લાઈક
ખાસ કરીને કમેન્ટ કરજો ભાઈ, ગાજર કોને ભાવે.
ઓલા લ્યો તો
બોલ
કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો.
આવું છે ભાઈ. છે ને ગાજર કોણે આપ્યા?
માસી આપ્યા.
માસીએ ગાજર આપ્યા ને પહેલી વખત કેટલા કોઈ જ નથી
અજય મારે
હવે સીઝન ચાલુ
ખાધા.
આમ કર્યો હતા.
થાય ગાજરની.
અજય મારે ખાધું.
<laughs> કોઈક કહે છે કાંઈ નહીં ફેમિલી, ગાજર અને હું જાઉં છું મરડા ફુલેકું છે ને એટલે કાંઈ.
અત્યારે ફૂલે હોય.
અત્યારમાં કાઢ્યું.
દિવસ મેં સડાઈ દીધો. મેં કાલ જાઓ.
તો હું જાઉં હવે, હું છે ને થમેલ પાડજો. હા.
ફેમિલી, સનસેટ થઈ ગયો, દેખાતું નથી ક્યાં વહી જાવ કોને ખબર. હાંજ પડી ગઈ છે ને જો સુજલભાઈ માલ લઈને નીકળ્યા. જો માલ તો જુઓ, અમે હવાન કરવા માંડ્યા, ઓલા મળ્યા ને ભરતમાં. હવે બધા ઘરે આવે, અંધારું થવા માંડ્યું. સુજલભાઈ જો માલ લઈને જાય, માલ લઈને ઘેરે ભાઈ આવે. હાંજ પડે તો કા બધા ઘેર આવવા માંડે. જો ભરત મામા ભાઈ આવ્યા વાડીએથી ઘેરે. જડતા તો આમ ભેંસ કેટલા માલ છે જો તો, કેટલી ભેંસું ને ગાયું ને બધું ભેગું. આમે છે માલ આવતા હશે હજી, વાહે રહી ગઈ. જા હજી જો ને હળવું હળવું હાલવા. હા, હજી તો લશ્કર આગે સુધી છે,
ટાટા છે ટાટા.
હળવું હળવું હાલ આવે છે. હાંજ પડે એટલે ઘેર ભેગા કા એ જો હમ શેક હાલ આવે હજી. અને જો ફેમિલી, અમે મંદિર જો, મંદિર આગળ ઝાલર થાય મોડેકથી, થોડીક મોડી થાય પણ એમ. જો ને આયલો આવે ગૌતમ, ગૌતમ આયલો આવે જો આવે તે. મન તો ભાઈ અમારા આવ્યા કા મન તો અહીં ક્યાં આવે ગૌતમ? માલની વાહ વાહ. અનિલભાઈ ને રમેશ જો એ દોડા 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 માલ દોડા, ભાગા ભાગા. અને અમારે છે ને બોર ખાવા કે જવું ન પડે. જો અહીં બોરડી છે ને, અમારે બોર ખાઈ લઈ. એ ભેહા દોડીને આવે છે. ગૌતમભાઈ નાનો છે, નાના નાના પારોડા લઈને આવેલો આવે. હળવું હળવું હાલા આવે બધા, નિરાતે જાય એમ કે. ગૌતમ જો હળવું હળવું હાલો જો. કાંઈ નહીં જો ફેમિલી, હાંજ પડી ગઈ. સારું હાલો ફેમિલી, હવે હાંજ પડી ગઈ ને જો સકલા પક્ષીડા બધા હો હો માળામાં જાહે. જો જો મળશે ગોતવા. અને ભાઈ અમારે પીપી આવી ગયું છે.
તો કાંઈ નહીં ફેમિલી, સારું હાલો, હવે આપણે અંધારું થઈ ગયું તો ઘરમાં જઈને રાંધવા મળીએ. સારું હાલો, લાઈટ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયોમાં. અને અનિલભાઈ જો તોફાન કરે ત્યાં ઊભો ઊભો પાણી ઢોળે. કાંઈ નહીં, હાલો family, like, share, subscribe, comment કરતા ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જય માતાજી, જય મોગલ, બાય બાય.